અમદાવાદ જિલ્લાના ધોળકા વિધાનસભાના આગેવાનો ભાજપમાં જોડાયા હોવાનું સામે આવ્યું છે. આજરોજ ધોળકા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી અને ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીની આગેવાનીમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, અપક્ષ, ચૂંટણી લડેલા ઉમેદવારો અને વિવિધ સમાજના આગેવાનો મોદી કી ગેરંટી, વિકાસમાં વિશ્વાસ મૂકી કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. જેમાં કોંગ્રેસના મુસ્લિમ કાઉન્સિલર આબેદાબેન મંસૂરી, અરુણાબેન ઠાકોર, કિશોરભાઈ વેગડા, પૂર્વ મહામંત્રી ભૂપેન્દ્રભાઈ, અસલમભાઈ રાધનપુરી, જટુ ભાગોળ, આમ આદમી પાર્ટી તેમજ અન્ય આગેવાનો, કાર્યકર્તાઓ મળી આશરે પાંચસો જેટલા લોકો ભાજપમાં જોડાયા હતા. જેમાં સંગઠન પ્રમુખ રાજુભાઈ દેસાઈ, દિગ્વિજયસિંહ મસાણી તેમજ પાર્ટીના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.